હળવદનો યુવાન બન્યો લૂંટેરી દુલ્હનનો શિકાર, દુલ્હન સહિત ત્રણ સામે નોંધાઈ ફરિયાદ. અપરિણિત યુવાન સાથે લગ્નના નાટક કરી રૂપિયા પડાવી લેતી ટોળકી સક્રિય બની છે, ત્યારે આવા જ એક બનાવના હળવદ તાલુકાના ચરાડવા ગામમાં યુવાનની બહેનના જેઠના પુત્ર મારફતે ઓળખાણ થયા બાદ રાજકોટની માસી અને લૂંટેરી દુલ્હનને યુવાન પાસેથી રૂપિયા એક લાખ લઈને લગ્ન કર્યા બાદ એક જ દિવસમાં લૂંટેરી દુલ્હન રફુચક્કર થઈ જતા આ અંગે ટંકારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. લૂંટેરી દુલ્હન અંગે ટંકારા પોલીસ મથકમાં ભોગ બનનાર મુકેશભાઈ સોલંકીએ ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું છે કે તેઓ કુંવારા હોય એકાદ માસ પૂર્વે તેમના બહેનના જેઠના પુત્ર મુકેશભાઈ ચાવડાએ મુકેશભાઈની માતાને કહ્યું કે રાજકોટ ખાતે તુલસી નામની છોકરી છે, જેના માતા પિતા નથી અને હાલમાં આ તુલસી તેમના માસી જોસના બહેનના સાથે ઘંટેશ્વરના પચીસ વારિયા ક્વાર્ટર્સમાં રહે છે. આ તુલસી સાથે લગ્ન કરવા હોય તો એક લાખ રૂપિયા આપવા પડશે. જેથી ભોગ બનનાર મુકેશે તેમના માતા અને ભાઈ સાથે રાજકોટ આવીને તુલસી સાથે ચાંદલો કર્યો હતો, જેમાં આરોપી મુકેશભાઈ, જોસનાબેન અને તુલસીએ તાત્કાલિક લગ્ન કરવાનું કહેતા મુકેશભાઈ અને તેમના કુટુંબીજનો રાજકોટ આવવા નીકળ્યા હતા. આરોપીઓએ ટંકારા તાલુકાના જીવાપર ગામે મેલડી માતાજીના મંદિરે આવવાનું કહેતા મંદિરે હારતોરા કરીને લગ્ન કરીને એક લાખ રૂપિયાનો વ્યવહાર કર્યો હતો. જોકે લગ્નના બીજા દિવસે લૂંટેરી દુલ્હન બન્યા બાદ તેઓ મુકેશભાઈ સોલંકીએ ટંકારા પોલીસ મથકમાં બનાવ અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
હું મુકેશભાઈ ડાયાભાઈ સોલંકી, ગામ ચરાડવા. જે રાજકોટ તુલસી હતી એના ટંકારિયા મારા લગ્ન થયા બેયના, અને એક લાખ રૂપિયા અહીંયા લઈ ગઈ અને પચાસ હજાર રૂપિયા મેં ઘરે આપ્યા હતા એ લઈ ગઈ. અને બીજે દી મેં ફોન કર્યો, મને કે બપોરે આવીને તેડી જજો. પછી હું અહીંયા ગયો ત્યાં ઘરે બધે તાળા માર્યા હતા, હતા પતા એના નહોતા. મેં ફોન કર્યો ફોન કર્યો માસીને, તો માસી કે તમારે ને તુલસી તમે બે જાણો, અમારે કાંઈ લેવા દેવા નહીં, અમને પૈસા આપી દીધા, અમે છૂટા, તમે બે જાણો. પછી મેં તુલસીને ફોન કર્યો, તુલસીનો બ્લોકમાં નંબર આવ્યો. પછી હું રાતે મોડું થઈ ગયું હતું, પછી હું ઘરે આવતો રહ્યો. આ બનાવ મારા એ બને. આમાં ચાર ત્રણથી ચાર જણા છે, દોઢ લાખ રૂપિયાની ફરિયાદ છે.